કરો બધા કરો ના ભાઈ.
મળ્યું અને એ પરિવારનો એક ફેમિલી મેમ્બર બનવા મળ્યું. તમે મને સંસ્કાર આપીને મારું જતન કર્યું, મને સાચવી, કહેવાય ને એક સારા સંસ્કાર આપ્યા કે મારો ભવ, તમારો ભવ વધે કે ના વધે, પણ મારા ભવો ઓછા થાય એના માટેનો તમે પ્રયત્ન કર્યો. સાચું કહું ને તો ખૂબ ઉપકારી છું તમારા બધાની. આજે પરિવાર છોડીને જઉં છું, પણ પપ્પા સ્વેચ્છાએ છોડ્યો છે ને એનો આનંદ છે, એટલે મને રડતા વિદાય નહીં આપતા, એટલા આનંદથી આપજો કે દીકરીને વિદાય કરીએ તો રડવાનું હોય, પણ સ્વેચ્છાએ છોડીને જાય ને એનો આનંદ હોય. બસ એનો આનંદ મને વધતો જાય એના માટેનો પ્રયત્ન કરજો. આજ સુધીમાં બહુ બધી ઝઘડી છું, બધા સાથે લડી છું, કહેવાય ને કદાચ ક્યારેક કોઈકનો વિનય પણ નહીં સાચવ્યો. બસ જે પણ મારી ભૂલ થઈ છે એ આજ પછી આ આંગીને માફ કરી દેજો. મિચ્છામિ દુક્કડમ.
કરો બધા કરો ના ભાઈ.
હોય, ના થયું હોય કે કાંઈ પણ થયું હોય તો સોરી, મિચ્છામી દુક્કડમ. અને આપનો બધાનો આભાર. આ બધા જલ્દીથી જલ્દી મારી દીક્ષામાં આવજો. બધાને
અમારાથી તમને દુઃખ થયું હોય તો મિચ્છામી દુક્કડમ.
મળ્યું અને એ પરિવારનો એક ફેમિલી મેમ્બર બનવા મળ્યું. તમે મને સંસ્કાર આપીને મારું જતન કર્યું, મને સાચવી, કહેવાય ને, એક સારા સંસ્કાર આપ્યા કે મારો ભવ, તમારો ભવ વધે કે ના વધે, પણ મારા ભવો ઓછા થાય એના માટેનો તમે પ્રયત્ન કર્યો. સાચું કહું ને તો ખૂબ ઉપકારી છું તમારા બધાની. આજે પરિવાર છોડીને જઉં છું, પણ પપ્પા સ્વેચ્છાએ છોડ્યો છે ને એનો આનંદ છે, એટલે મને રડતા વિદાય નહીં આપતા, એટલા આનંદથી આપજો કે દીકરીને વિદાય કરીએ તો રડવાનું હોય, પણ સ્વેચ્છાએ છોડીને જાય ને એનો આનંદ હોય. બસ એનો આનંદ મને વધતો જાય એના માટેનો પ્રયત્ન કરજો. આ.